દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
કાલ વળી પેલો ભરત આવ્યો તો એ બે સહારા મારજે કલ્પીના, એ સોડી બોડી થાય થોડી તુવેરો વાઈએ તો શાક કરવા તો થાય કે ના થાય ભાઈ? આ શાકભાજી હોય એટલે કોઈ ચિંતા જેવું ના રહે, સમજ્યા? એટલે બે સહારા પાડી બાડી બે બંધી, બે સહારા પાડી પછી સોડી વાઈ દી.
બાપા કયું કયું ભૂખ લાગી મને તો, ભૂખ લાગી છે.
હા બેટા, હા હા, એટલું વેનો નાખો ને પછી કલાક પછી જઈએ ખાવા. હા, ભૂખ્યા થઈ જશો આખો દાડો, ખાવાની વાતો કરો છો, બીજો કોઈ ધંધો જ નહીં. થોડી મજૂરી કરો તો ઘરે ખવાય. તારો બાપુ સાથે મજૂરી કરશે.
હા તે પછી કોમ મેં કરતા હવે આ વેલા છે.
હા, કરો કરો કરો, કામકાજ કરી જ જો તમે તાર. આ તો વહેલા આવ્યા હતા એટલે તું પટ્યું
ઉવા કે નકા પાવ ના તે બાવા
પણ નહીં ગોઠાયું પાછો. મૈરીનો ઢેપો છે કા, એટલે ફૂટી એવા નહીં જલ્દી પાછો.
ઉવા ઉવા લાગે તો
હા હા,
બાપા ભૂખ લાગી મને તો.
આવ. અલ્યા તારા શીકર હું ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
હેલો ઘે ખાજી, મને તો ભૂખ લાગી છે, કોઈ કરીએ.
હેડો પછી ખાઈ પછી વેરા થતા ફટાફટ આવો પાછા, પટાવન છે.
આવી પાછા.
લે ખાતા ઈ પાર આવે.
હા પટાઈ દઈએ.
એ
હા હા, જો હા હા, આ તો મજા આવી ગઈ, હું મજા આવી ગઈ. હરા જોવાની શેગો ખાતી આજ તો આમ કઈ આમ મસ્ત મજા આવી ગઈ. હા, પણ વિચારું છું કે સોડી છે મારો, એકના એક સોડી છે, કદી એને ફોન નહીં કર્યો, કશું પૂછ્યું નહીં, બાપાજી હું કરો છો, હું નહીં કરતા. લે આજે મને આજે જ ફોન કરવા દે છે મારી સોડીને લતું ન. હલો,
હા બોલો બાપા.
હા બેટા, હું કર્યું છે? શાંતિ છે ને?
ઓ તમારે શાંતિ?
હા એકદમ.
ખાધું કહું?
આ તો તારી યાદ આવી એટલે બેટા ફોન કર્યો છે, બાકી આમ તો તું તો કદી મને યાદ નહીં કરતી.
નવરાઈ જ નહીં હોતી બાપા, કોમન કોમન દાડો પતી જાય.
વાત સાચી છે બેટા, એ તો કોમ તો રહેવાનું જ છે આખી જિંદગી, પણ કોક દાડો તો બાપાને યાદ કરીએ.
ના ના સાચી વાત બાપા, ખેતીના કોમમાંથી નવરો થઈ ને એટલે તરત એ બાજુ આવું.
કશો વાંધો નહીં બેટા, તું 3-4 મહિનાથી આવી નહીં ઘેર, તો આવો આવો ઘેર.
હારું હારું તાણ ખાધું?
હા, હાલત ખાઈને બે ને મેં કીધું લાવ છોડીને ફોન લગાવું.
એ હારું, તબિયત ને હાચવજો બાપા.
હા એકદમ સાચું જ છે, ચિંતા ના કરતી હો બેટા.
એ હા
આપણે તો કોઈ થાય એવું નહીં, હજી 95 બીજા ખેંચી લેશું, ટેન્શન ના લેતી તું.
હા હા એ હા
પણ હાચવજે કન બધું.
એ હારું બાપા. હા એ હા હાચવજો હો.
લ્યો, તાર માત્ર બધી બધી બેઠી છે.
એ હારું હેડો.
હા હવે
હાવ હાવ.
હા બાપા, તારી માનું કોમકાજ છે ને ભાઈ બેટા, જોરદાર કોમકાજ છે.
ના કે કોમ રેડી છે.
હા અભાર ડોશી શું થઈ લ્યા?
હા, એ તો
હા,
ઓય બાર લાય, બાર લાઈને, બાર લાય, બાર બાર ખાઈ લી હેડ.
હું
ઓય ના ખાઈ લઈએ, બાર લાય.
હા, બા ખાઈ
રોધવાન બાકી છે હજુ,
હા
તમારી બાકી છે.
રોધવાન બાકી હજુ.
અરે તારામાં ઠેકોણો નહીં. આ તારા ધણી કોમ કરીને આવ્યો છે ખેતરમાંથી, તારો છોકરો કોમ કરીને આવ્યો છે, અને હજી તું રોધ્યું નહીં લી. હું કરતી તે હું તો
અરે હું નવરી નથી, થોડું કોમ વધારે હતું આજ, લુગડો વધારે હતો અને ગોદરું ધોયું એક, તો મેં કોઈ શાંતિથી રોધન. પછી મારા બાપાને ફોન આવ્યો તો બેટી બેટી મારા બાપા જોડે વાતો કરતે.
પણ આ મને ભૂખ લાગી જબર.
5 મિનિટમાં રોધી દો ભાઈ, રોટલો કરતા કેટલી વાર, ફટાફટ.
હું તારો બાપો એ કોમ કરવા આવે છે તે બાપાને વાતો કરતી હતી. ટાઈમ સર રોધું પડે ના રોધું પડે? અને તારો બાપો વાલો જતી રહે તારા બાપના ઘેર પાડા હોયથી જતી રહો અહીંથી પાડા તારા બાપના ઘેર.
તમે બધો બાપા હોય તો
અલ્યા ભૂખ લાગે ને ગમે જો પેટમાં ઉંદેરો બોલું છે યાર.
એ ખબર બોલે તો પણ
તાણ તારો બાપ વેલો હોય જતી રહે તારા બાપના ઘેર, વાલો હોય તારો બાપ. તાણ હું તારો દાદો આખો દા ફોનમાં ફોનમાં રહેશે.
એ તો ફોન આવ્યો.
આમ શું નાખો
એ માવ શું તુલી
શું એલી?
કીધું નહીં તમે તાર બાપા એટલો વાલો જ જતી રહેતા બાપાને ઘેર
માં જવું નહીં તો એ તો બાપુ તો
હવે મજાક કરું છું, નાની વાતમાં શું
કે હું આ
બોલીએ ખરા બાપુ તો
મોટું?
ના હવે હું માર તમને એટલી બધી દાદાગીરી કરતા હોય ને, મારા બાપા હજુ અડીખમ છે, મારા બાપા મને હાચવે એવા છે.
બોલી મારે તો
ના ના
હવે તારો બાપો અડધો ફૂટ્યો છે, એનું પૂરું નહીં કરે તારું પૂરું કરશે.
એ મારા ભેગા કરી માં જઈ દી
બંબુલા ફૂલ હેડ્યા, ગાલ ફૂલ હેડ્યા. ના ના નાટક નો ભરેલો. ના ના કતી વાતમાં રિહાઈ ના હોય, કતી વાતમાં રિહાઈ ના હોય છે.
માં પોતાના
એ રેજો ના ખાજો આવા હાચવજો ભાઈ. ના ના જાતે રોધી રોધી
પણ એ રમત ગમતમાં કીધું છે, પણ તારા શું ડાયરેક્ટ મોઢા પર લઈ લેવાના આવે છે પણ.
એ રમત ગમત જ કરો, બેઠા બેઠા રમત ગમત કરો. ના ના મારા બાપા વિશે જેવું તેવું બોલી જવાનું.
અને તું તો જીદ્દીની જીદ પકડીને વાત પૂરી કરી દીધી.
આવા હાચું હતા તમારે એમ હું મારા બાપાને ઘેર રહેતા.
માં ભેગલી
નાટકની ભરેલી તારી માં, તારી નાટકની ભરી, તારી માં નાટકની ભરેલી છે. નહીં સુધરે કદી જિંદગીમાં.
પણ
એ કંકા મિલતી જ નહીં, જે પકડે છે તો વાત પૂરી જ કરી દે છે. લ્યા એટલું ના કહીએ કે ખાવા નહીં બને, એટલું ના કહીએ કે હું તમારે બોલવા નહીં, જિંદગી બોલવા નહીં મારા.
પણ તમે તને તને કીધું હતું, તને કીધું
લે કશો મોબાઈલ ભૂલી જઈશ, પકડજે, હું ગાલ દે.
ના તો હું આવું.
અભાર બે બટાકા વાર હું રોટલો કરી દે છે પારા જવા દે લીલી હોય.
હા આવ્યો.
હા, હે ભગવાન, કેટલો જીવડાય. હવે લઈ લે પેલો નેનો નેનો છોકરો લઈ જઈ છે, એના કરતા મને જ ઉઠાઈ લે કે આ હું જફા મારી 95 તો છે, હવે કેટલી ઉસાદી નહીં મારવી મારે. હા, હેડા તું એ નહીં, હવે તો આ ઉંમર બહુ થઈ ગઈ છે.
છોકરાને કહું તો એ ખેતરમાં જી આવો, એટલા ગઈ વળી હું એક પૂરો છોડી નાખું. અને વળી વેવાઈને વળી હારું થી તે છોકરાને પરણાયો એટલે વળી પાડા જેવી ભે હાલી હારું કહેવાય. હા તો વેવાઈ મને મરી હે નાખ્યો અને કેટલું હારું વેવાઈ ઘણા હારા પણ હો. આખી પાડા જેવી 70,000ની ભેંસ મને આલી દીધી એટલે ભાઈ વિવો મેં ઘણું આલ્યું હો પાહુ. વિવોમાં તિજોરી ને પલંગ ને ઘરઘંટી ને બધું ઘણું આલ્યું ભાઈ. આ આલી હો તો જમીન જાગીદારી ખરા પા એટલે હાલ છોકરોને આવે એટલા કઈ વળી આ ઢોર વળી થોડું ખોય તો વળી કોના લીધે પાણી પીવું થોડું.
પૂછો તકાભાઈ, શાંતિ છે કા?
હા શાંતિ.
નવી લાયા કુ ભેંસ?
હા મારે વેવાઈને ના આલી ધોમણું કરીને ભેંસ આલી ગયો 50-70 હજારની નહીં હોય.
હા, ના, એમ તો 60-70 હજાર તો ઉપર કિંમત આવે તકાભાઈ.
અને પાઈ ગાભણ છે પાઈ.
એવું છે એમ?
ઓહો
બરાબર. બીજું તો શાંતિ કા?
હા શાંતિ. અમાર તો વેવાઈ આવા મરી ના કયો ભલા આદમી.
વાત સાચી.
હા તાર કે લ્યો તકાજી તો તાર આલી સોરી ની કે.
તમારે તો વેવાઈ યાર લાખ રૂપિયાના. ના ના, બરોબર છે. એ તો ધોમેણું તો આલું જ કે.
હા એ હા શાંતિ આવજો હો.
લેડો, શાંતિ ને બીજી? હા.
એ હા થોડું વળી કલ્લો પછી પોણી બોણી પછી પઈ દઉં લે. કો કો શાંતિથી કો પછી પોણી ડોલ ડોલ વળી પઈ દઉં.
હા તકાજી શાંતિ ને?
હે હા શાંતિ. શું હેડ્યા?
બસ આ ખેતર બાજુ હેડ્યો છું.
પણ ભલા આદમી આમાં શાનજી હેડ્યા જહો પછી હેડા ઉપર ખહી પડશો તો
હવે હું કહું તને, એવું હેડાતું નહીં તોય હેડવું પડે છે. ઉંમરે થઈ ગઈ છે મારી 55. ભગવાને કેટલી પ્રાર્થના કરું છું તોય લઈ નહીં જતા. હું શું કરું?
અમારથી પાછા એ મોટા કાક ઉંમર તો તમારી થઈ છે. આમ શાંતિથી ઘેર બેહી રહો કે રોટલો બનાવીને પડી રહેવાનું ખાઈને ભલા આદમી.
ઓ ભાઈ, ખેતર છે તો ખેતર તો જોવું પડે ને બધું.
હા હા હું વાયતરમાં શું કર્યું છે તે પછી?
બધું વાય તો હવે ઘઉં બહુ વઢાઈ જાય છે, બધું થઈ ગયું છે.
એવું છે
બાકીના હલ્દી તો ઘઉં બહુ થઈ ગયું છે ને.
બરાબર.
મારે એકના એક છોડી છે, એ બિચારી સુખ શાંતિથી રહે છે ભાઈ.
તમાર પાવું હોય વેવાઈ હારા હોય જમાઈને બધા હારા પા.
હા, એકદમ જમાઈ જોરદાર મળે છે મને.
હા ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
ના ના, હારું તને હો.
સુખ છે.
હા, હું જઉં તારે હો, મારે પેલું પાછું જોવું પડે ને. એ હા,
ઓહો ના ના ધોક ના રાખો હેતરમાં હો.
એ હા હા.
ઓ ના ભાઈ ના સુખ હો સોરી ને ઘણું સુખ બાપડી. એક ના એક સોરી હતી કે ઘણું સુખ સારું બા.
બોલ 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 કે જા તાર બાપા નહીં રે, તે બાપા નહીં રહેશું. ના ના, કોઈ બાપા કાઢી મેલ છે. હો ઉંમર લાયક રે મારા બાપા, પણ છોડીને કદી એવું નહીં કરે. બાપા બાપા દેખાતાય નહીં લાગે, હેતર બેતર બાજુ ઓટો મારવા જ્યાં છે, હમણાં આવશે. કે બાપાને ત્યો રહ્યો, બાપાને ત્યો રહીશું. ના ના, બાપા થોડી કાઢી મેલા છોડીને.
ડોમરા, ખાવાનું કેવું હતું કે બુકેલે ખાવાનું કેવું હતું?
ઓ હા હા, ખાવા તો બાપા તો બધું ના છે ઉપર
આવા વાહ, અમાર થોડા બાજરી રોટલા બળી ગયેલા હોય તો માં જેવું હમણાં શું આવડા રોટલા જિંદગીમાં કર્યા ના હોય ને. ના ના, અને તારી માં રિહાઈ નાહી જઈ, છોકરાની પડી હોત ને તો રિહાઈ ના હોત, ના હોત, છોકરાની પડી હોત તો છોકરા પ્રત્યે લગી રે પ્રેમ ભાવ નહીં તારા માને તો. ના ના, અલ્યા મને તો મેકીન હોત જઈ, પણ છોકરાને મેકીન નાહી જાય.
ના એટલે તમે કહો ગયો.
તાણ હાર કશો તો હેડે ખાટલો ત્યો લઈ જા, ત્યો ઢાળ સુધી ઊંઘે અને પછી તમાકુ વેણવા જવાનું છે.
હા હા, હું હજી હોટલ એ શાંતિથી
એ તમાકુ વેણવા સાહેબ ઢેફા ભાગવાનો છે કીધો
અત્યારે ગરમીમાં.
ગરમીમાં ત્યાં હું જતા.
હા તા.
બાપો ચેટલો રહ્યા? આયા બાપો આયા.
થાકી ગયો હું કરું. લા લતા બેટા,
બાપા,
આમ બેટા ચમ રોવી છે?
તમાર જમાઈ બોલ્યા મન તો જેવું તેવું.
અલ્યા બેટા જમાઈ ના બોલી બેટા, જમાઈ તો એકદમ હારા છે બકા, ચમ રોવી છે તું?
તમાર જમાઈ મન તો બોલ્યા, તમને જેટલા દાડા મુએ ફોન કર્યો તોય તમાર જમાઈ મન કે જતી રહેતા બાપા એટલા વાલા હોય તો ઓમ નથી એમને જેવું તેવું બોલે
હા અલા બેટા, જમાઈ ને મોખી ઉડે એવું નહીં ને જમાઈ જેવી બોલી, હું એમ કઉ છું.
બોલે બાપા. એમને તો હું ઘરે રિયન નહીં આવી હોય કે
બેટા તું સાચું કહી દે,
સાચે બોલ્યા મન તો કે જતા બાપો એટલો વાલો હોય તો ઘેર જતી રહે તારા પિયર.
એટલે હું જમાઈ ને પાવર આવી ગયો છે? ના ના, જમાઈ ને પાવર આવી ગયો છે. પેલા તો મોખી ઉડતી નથી મુઢાથી, પણ એનો પાવર આવ્યો છે. હા હા, હવે ખબર પડી કે જમાઈને ચાર પૈસા આવી ગયા છે ને એમાં પાવર આવી ગયો છે જમાઈને. હા કા જમાઈને બમાઈને, હા ખા જમાઈને પેલા તખલા બખલા ફોન કરવા દે, પસલા બસલા હવે હાલ જ છૂટું લઈ લઉં. તું ચિંતા ના કર બેટા, તું ચિંતા ના કર, હાલ છૂટું કરી દઉં છું. જો તું આ ફોન લગલાવ તખલાન.
હેલો, હા, એ ઘેર બેઠો છું.
હલો હલો તખા ચો છે? અલે હાલ ઘેર આય મારા, નકો હાલા તું પછી પૂછજે બધું.
અલ્યા હું
હાલ હાલ તું મારા ઘેર આવીને પેલા પછલાને લેતો આય.
એ હા હેડો આયા હાલ જ.
એ હાલ ને હાલ આવો
હા હા હાલ જ નીકળ્યા વરંડો વાખું એટલી વાર હો. હા હા એ હા આયો આયો ભલા આદમી શાંતિ રાખો. હા
તો છૂટું લેવા જવાનું છે. મારી છોડીને મારી છે તારા.
હા એ આઈ હેડો.
એ હા આવો તમે આવો પછી વાત કરો બધી. રોના બેટા રોના.
ના રોવું તો હું કરું બાપા, આ ઉંમરે રે ના પડે.
ના બેટા ના રોવા બેટા આવો.
હવારોના આયા છું, હવારોના ચા પીને તરત નીકળ્યા આવું. એક એંડા નહીં ખંચેરી કહેતા તમે શું કરશો આખી જિંદગી?
આ એકલો દિવસ થોડું થાય.
હા એકલોથી તને અમારાથી કેવી રીતે થઈ જાય છે? એક પેલો વીઘો બાજરી પાઈને આવ્યો કે
લાકડો કેટલો છે દો
લાકડો કેટલો હું તે પેલી ખોડી લાયો હોત ને તો આટલી કરા બધું પટી ગયું હોય.
કશો દો તો ભાજી ગયો છે તો હેડ એવું જ નહીં.
ભાજી ગયો છે તે. આવું ને આવું કરશો ને તો ભિખારી થાઓ અને તમારો ભાઈ નહીં વેટાળ વધારે આવો એમની મરશો. બસ પેલા પલ્લ્યાના ને પેલા પકલાના વાદે બસ ટીચાવું છે 24 કલાક, કોઈ ધંધો જ નહીં.
તો ટીચાવા જ
બસ આ પલ્લ્યો બાઈક લઈને આવ્યો, ઘર આગળ ટીટીટ મારે એટલે ફટે આયો ભાઈ હો આયો. ઓય કોમ કરતો તમે જોર આવો છો? મજૂરી કરો કે હોય મજૂરી? અમે તો ઘણી મજૂરી કરી એટલે તમને કહીએ છીએ.
અરે આ પછી હજ્યો પેલા આઈવન છૂટું જાણે ઘેર જવું છે હજ્યો.
હા ચમું થયું?
અલા ભલા આદમી યોન છોરી રિહાઈને આવી છે કોક પીલોળો પેઠો છે ઘેર.
નહીં, ઈવન તો કમ્પ્લીટ હતું.
હા મને ફોન આવ્યો કે પૈસા તું લેતા જે ના હોય કે મારે છૂટું લેવાનું ઉભું કરે હજ્યો આપણે જઈને.
છૂટું લેવાનું હો?
આ મને ફોનમાં એવું બધું કીધું છે પણ તે હજ્યો કણ હેલો
જમાઈ તો કમ્પ્લીટ છું.
છોકરા ખંચે રંડા મે આયા હો.
તું જોઈ જાને કંચરો બોલ્યા કર.
અલ્યા તું ખંચેરવાન કર, હું આવું છું. પેલા બાપડા વેત જેવડા હું પણ ફટ લઈને અડધી રાતે કોમમાં આવું એવા માણસ છું.
આમ કઢાઈ દેવા રાત આવું.
હાલ કે બે ધોલો હાલ હોમું ને હમું સબ સબ કર્યું છે તે
આમાં આયરા ને વધારે બોલું છું. હું આવું છું.
રખડતા બે ધ્યા છે તે
એ પલ્યાન છોકરા વાદે ને બધા વાદે ફરફર કરું પકલાયું એના વાદે.
કોઈ વેટાળા નહીં ભલા આદમી.
હાર જો
અરે બધું કમ્પ્લીટ કરજે પાછો, હું હાલ જ આવું છું.
હા હારું.
ના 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 ના, ચાર પૈસા આવી ગયા છે એટલે મારી છોડીને ઠપકો આલી છે. મારી છોડીએ કદી આમ લોટો ભરીને હાલે નહીં ને કશું કોમ નહીં કરાવ્યું મારી છોડીને. ના ના જો તો બોલી જાય જો તો ના જીભ તો આવડી મોટી થઈ ગઈ છે. ના ના હા ખા એમની જીભ છે ને માપની કરી નાખું છું. હા પડે એમ નહીં. ના ના બેટા ચિંતા ના કરતી.
હા સોરી.
શું થયું છોટુજી?
હું થયું હું થયું?
શું થયું કેજો?
હા જોયો છોડી ઘેર આવીને બેસી છે. હું કહું તમને કહો
એટલે હના ડખા પડ્યા પછી ભલા આદમી.
હવે ડાખા કહું તમારો કદી મારા જમાઈનો મોખ મછા ઉડતો નતો.
હા
હા હમણાં તો ચાર પૈસા આવી ગયા છે તો આમ પાવર આવી ગયો છે મોટો. ના મારી છોડીને કાઢી મૂકી છે કે ઘેર જતી રહે તારા બાપના ઘેર, બાપના ઘેર જતી રહે, તારો બાપો ખવડાવશે. આવું બધું રિહાઈ નાઈ જાય તમારી છોડી.
પણ ભલા આદમી શાંતિ રાખો કે ઘર સાથે વાહન તો ખખડે જાય પણ હું કા આમ કરો છો યાર.
હું આવા ઘર વાહન ખખડાઈ જાય
તાન
તકાભાઈ આ રોજનો વાહન ના હોય તે આખો દાડો ખખર ખખર કરું.
તારા. લેડો એમના ઘેર છે લેર છોડી
હા
અને આપણે
પેટ્રોલ આવી.
અરે ભલા આદમી રવા દો કે નવું કરશો પછી તમે.
તખાભાઈ આપણા ગોમની સોળી છે અને યાર આવી રીતે જમાઈ યાર બોલીને કાઢી મેલે થોડું ચાલતું છે. વાત કરો છો.
સરી તું લગીર કોઈ બોલી તો નથી કી વન પછી.
અત્યાર સુધી નહીં બોલી કાકા, હવે ચોય હું બોલે.
આમાં સોટુજીના સંસ્કાર જો ને સોળીના સંસ્કાર જો બાપડી સોય બોલી છે કે
હા હે,
લે આ તો નિકાલ કરી નાખી હેડ તો.
હા લે હાલો, લે લે સોરી તું યાર.
ના ના જમાઈને બે ઠપકો થોડો હાલવો પડે સોટુજી, તાને સીધા રહો એ રે.
હા હાલો.
ના ના, એ તો આપણે જઈએ ને, જઈએ નહીં ને.
જો તકાજી, જમાઈ વ્યવસ્થિત બોલશે ને તો બરોબર, નકર છે ને આપણું મગજ છટક્યું ને તો થપડાવે જમાઈ ને
હા ના ભલા આદમી, એટલા દરજે ના જવા વાત કરો છો તમે તે.
જવું પડે.
તાન
ના ના, અમારી છોડીને જો તો બોલી એ ચાલી જાય.
સોટુજી આપણે જમાઈને હાથ ના ઉપાડાય,
તાન
ના ના, ઉપડી જાય. જો તો ના ઠીકણા ના રહે તો ઉપડી જાય.
બે શબ્દો કહેવાના. હું કેવું તખાજી?
તમે યાર ઝાપોટ બાપોટ કરો તો સારું લાગે ભલા આદમી કયો.
હવે નહીં લાગતું પણ એ હિધા રહેતો ને, હિધા જ નહીં રહેતા ને.
તાને તમે બે શબ્દો હું યાર કહું છું, પછી બે બે શબ્દો કહીએ તો પટી જા બધું.
એ તો હું કહું છું બધું પતી જા.
જરા મોટું મોટું ધોઈ નાખો બસ ફટાફટ તમે ચા બા તો પેલા સોમભાઈ ગલ્લા પી લેજો.
હા
અરે અરે અરે, બપોરે ઊંઘે તો પછી ઉઠાતું જ નહીં.
બોલો, હું ગાયો જબરો ગામ હતો.
બે તખાજી બે,
આવું હોય
બાવો
બે તખાજી બે,
તારા દાદા પોણી આલજે.
બે હો
નહીં બેવું ને ખાટલામાં બેહો બેહો,
લે બા પાણી.
નહીં પીવું લે એના ઘરનું પાણી.
બે હો યાર.
એના ખાટલામાં નહીં બેહવાનું એટલે ના પાડી ને એક વાર. કેટલી વાર કહે તું મારે છોડી ચમ રિહાઈને આવી છે ઘેર? બોલજો તમે.
સસુરજી કશું કીધું નહીં.
હા,
હું ખાલી એટલું બોલ્યો છું કે રોધ્યું છે એમ નહીં, તે ગાલ ફૂલે નાઠો.
રોધા ઉપર તો આવું ના છોડી કોઈ ક્યારે ના આવે. બીજું કારણ હશે, તમે બોલો શું કારણ હતું?
પૂછી લો. હા,
તમે નતા કેતા તાર બાપા વાલો હોય તો જતી રે. ખાલી મેં એ 2 મિનિટ વાત કરી મારા બાપા જોડે, એમાં કે જતી રે, નીકળી જાવ અહીંથી.
ના ના, વાહ વાહ જમે વાહ, કઈ છોડીને બાપુ વાલો ના હોય? તમારા મોઢાથી ચાયો શબ્દ આવી ગયો હે? બોલી ઉઠ્યા ઘેર જતી રે, આમ જતી રે.
પછી તમે તો બોલો કોક હગા મહેમાન.
ભલા આદમી તમે થોડી મર્યાદા રાખો કે બોલવામાં, પછી સમ આમ બોલો છો? પેલા તો
હું કશું બોલ્યો એટલું મારા ઘર મેં તો ઝઘડા થાય ના થાય?
વાત સાચી જમાઈ, વાત સાચી, પણ કઈ છોડીને બાપુ આલો ના હોય કે તમારે આવું ના કહેવાય.
આવું ના બોલતા હતા.
આ નેના ઝઘડા રહી નાઈ જવાની યાર.
અને ખબર તો છે કે યોનામાં છોકરા નહીં, કનું છે જે છે તમારું છે કે જમાઈ બધું.
તમે છોકરા જેવા છો, અમે એક ને એક છોડી છે, તમે સમજતા નહીં.
જો જમે તમે એમ સમજતા હોય ને કે શું હા નહીં હારો હાકી રખ, એને 80 વીઘા જમીન છે એમ ના વેચાતા, બે હા બે ખાય એવી છે મારી છોડી. ખાવા પડી તમને?
ફૂ ફૂ કરો છો.
બોલવામાં થોડી મર્યાદા રાખો યાર. હા, પછી પાંચ માણસ આવ્યા એટલે પછી પછી ના પછી શોભા બધું યાર આવું.
ના ના, એમ જે લપસી જાય, પગ લપસી જાય, એમ જીભે લપસી જાય છે.
અમે તો 50 વર થયો, અમે સારજો લડાઈ ઝઘડા હોય.
તારો આ તો અમે કોઈ બોલતા નહીં એટલે.
ભલા આદમી છોકરો યાર માથા ભારે થયો, પૈણાવા જેવો થયો ને યાર, સોરી અમારા ગામમાં આવે એટલે પછી કેવું લાગે, પાંચ માણસ વાતો કરે યાર.
ના ના ના, હવે છે ને આપણે એક કામ કરો, છોડીને આપણે લઈ લઈએ છે ઘેર, બરોબર? મારે છોડી કન ખાશે, બરોબર? હા, હો પડે રહ્યા જમાઈ હોય, કોઈ ના હોય, તમે હોય રહો, હું મારી છોડીને લઈ જાઉં છું, બરોબર?
હા આહો લેડો હેડો.
લેવું કીધું
મારી છોડીને લઈ જાઉં છું, તમે હોય ના હોય રહો, બરોબર? ને તમારે મારી છોડી લેવા આવવું ને તો 5 જણા લઈને આવજો, બરોબર? આ ઓને દોષ છે નહીં, પાવ કોઈ માને કશું બોલતો નહીં, બાપને કોઈ બોલતો નહીં.
તે મેં તો કીધું બાપાનું.
રવા દે ભલા આદમી. હવે
છોટુજી
હું કીધું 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 તારા હમણાં દોષ ચડી નાખે હમણાં હાલ.
છોટુજી લે,
હેલા હેલા ભોણિયો છે
લેર
આપણે મજૂર
ભોણિયા,
છોડી એ ભોણ્યો હોય હોર્યો,
ભોણિયો છે એમાં.
હેલા
લેડો ને તમારે ભોણિયો છે
લેડો
ભોણિયા ના બોલે.
યાર. હેડો બેટા, શું કીધું જમાઈ?
લેર છોડી.
કોચ માણસ લઈને આવજો તેરવા આવો એટલે.
બેટા, તારો દાદો મારા હાહરો તો બગડ્યા, વેત જેવડા મારા સસરો બગડ્યા, વેત જેવડા સસરો બગડ્યા કીધું.
હા, એ તો બગડે ખા હતા.
પોસ માણસ લઈને આવજો બેટા. ડોમરા પોસ માણસ ગમી જોથી આગા પાછા કઈ ભાડે લઈ જવા પડશે, તારા માને લાવવી પડશે.
ના, મારે લઈ જઈએ આ પછી ખા પછી આપણે વખો નહીં આવતો.
આખા ગામમાં આદમી એ બે જ છીએ આપણે, શું કરવાનું? કશું વાંધો હે ને, પોચ માણસ આગા પાછા ભેગા તો કરવા પડશે કે ભાઈ? મારી માની વિશ્વાસ શું કરાવે?
ગમો લેતા આવો.
વેત જેવડા છે અમાર હા હરો, બોલો વેત જેવડા હા હરો. આ પોસ માણસ કે લઈને આવજો, લેવા જવું પડશે કે શું કરીએ? વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.